મારું નામ નિકિતા છે અમે લોકો અહીંયા જાતિના દાખલા માટે ગઈકાલથી અમે લોકો ધક્કા ખાઈએ છીએ આજે તો હજી વ્યવસ્થા બરાબર છે ગઈકાલે તો ખબર નહીં એ લોકો એક તો ગીચ એટલી અહિયાં જ્યાં છે ને એક માં ત્રણ ત્રણ લાઈન બનાવી હતી અને તો બી અમને લોકોને ડોક્યુમેન્ટ કીધા લઈને આવ્યા મારા મધર ફાધર નથી અત્યારે એ લોકો એક્સપાયર થઈ ગયા કોરોનામાં તો એનું ડેથ સર્ટિફિકેટ જોઈન્ટ અમે કર્યું એનું એલસી તો અમારી પાસે ન હોય ને અત્યારે મેમ તો બી અમે લોકો એ ગમે તેમ કરીને એ બધું કર્યું આજે પાછા અમે લોકોમાં ઉભા ને તો ફઈ નું એલસી લઈને આવો વળી અમે લોકો અમને ગઈકાલે આઠ વાગ્યાથી આવી ગયા હતા આજે બી આઠ વાગ્યા થી તો કઈ વ્યવસ્થિત વ્યવસ્થા કાલ તો કઈ હતી જ નહીં આજે તો બી આ બધું કુલર ને બધું ફેન ને ચાલુ કરાયું છે ગઈકાલે તો કઈ ચાલુ જ નતું બધું ક્લોઝ બહુ જ બહુ જ બઉ હું અત્યારે જાતિના દાખલા માટે ઊભો છું અને મારી છોકરી માટે છે કાલે આમાં આજે આજે થાશે કે નહીં થાય એ મને ખબર નથી હું સવારના સાડા વાગે આવ્યો તો અને હજી ઊભો છું આ મારો ચોથો ધક્કો છે અરે હેરાન તો બહુ થવું પડે છોકરા માટે કરવું પડે તો મારે તો આ બધું કરવું તો પડશે

વિકસિત જાતિ દાખલાના અધિકારી તરીકે છું અને અત્યારે ઇન્ચાર્જ જિલ્લા નાયબ નિયામક રાજકોટ ફિરોજી શીતલ ઓકે દાખલાનું જે હમણાં રિઝલ્ટ આપણે દસ માં નું બાર માં આવેલું છે એના પ્રમાણે વિદ્યાર્થીઓનો સારો એવો ઘસારો રહે છે એટલે અત્યારે બાર મંડપની વ્યવસ્થા કરાવેલી છે પાણી માટે કેરબા મુકાવેલા છે અને કુલર ગોઠવાયેલા છે જેથી કોઈ અરજદારોને પ્રોબ્લેમ ના થાય અને વધારાની એક્સ્ટ્રા ત્રણ બારી અમે મૂકાવી છે જ્યાં ફોર્મ ચેક કરવામાં આવે છે અને રૂટીન અમારી જે ત્રણ વારી છે ત્યાંથી ફોટા પાડવામાં આવે છે અને એન્ટ્રી કરવામાં આવે છે મંડપ વ્યવસ્થા કરેલી છે અમે અને બેસવા માટે ચેર ને બાકડાને અને એક હેલ્પ ડેસ્ક બનાવેલો છે અત્યારે અમારો લગભગ મોટા ભાગનો દસ દસ થી અગિયાર જણા નીચે છે ઓપરેટરો સહિત બધા નીચે છે અને દરરોજ અત્યારે ઘસારાને પહોંચી વળવા માટે તમામ સ્ટાફ નીચે સાડા નવે આવી જાય છે